સાબરકાંઠા જીલ્લામાં આજે અચાનક જ વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો છે. સમગ્ર જિલ્લામાં વહેલી સવારથી જ ઘાટું ધુમ્મસ છવાઈ ગયું છે. ધુમ્મસભર્યા વાતાવરણના કારણે દૃશ્યતા ખૂબ જ ઘટી ગઈ છે. પરિસ્થિતિ એવી છે કે 5 ફૂટ જેટલું અંતર જોવું પણ મુશ્કેલ બન્યું છે, જેના કારણે માર્ગો પર વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને હાઈવે અને ગ્રામ્ય માર્ગો પર અકસ્માતની ભીતિ વધી છે અને બીજી તરફ આ અચાનક બદલાયેલા વાતાવરણથી ખેડૂતોના માથે પણ ચિંતાના વાદળો છવાઈ ગયા છે. ઘઉં, બટાકા તેમજ વિવિધ શાકભાજીના પાકોને નુકસાન પહોંચવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. ધુમ્મસ અને ભેજના કારણે પાકમાં રોગ લાગવાની શક્યતા પણ ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ તંત્ર દ્વારા વાહન ચાલકોને સાવચેત રહેવા અને ખેડૂતોને જરૂરી તકેદારી રાખવા અપીલ કરવામાં આવી છે.